આ સાથે જ વધુ એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. વધુ એક મહત્વના સમાચાર, કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સીએમ તથા વિધાનસભા અધ્યક્ષને પત્ર લખ્યો છે. વિધાનસભાનું સત્ર બોલાવવા તેમણે રજૂઆત કરી. ધારાસભ્યો પ્રશ્નો રજૂ કરી શકે તે માટે સત્રનું આહવાન કરવા રજૂઆત કરી છે. તારાંકિત પ્રશ્ન પૂછી શકાય તે માટે સમયસર સત્ર બોલાવવા માટે અમિત ચાવડાએ રજૂઆત કરી છે. તો અમિત ચાવડાએ પત્ર લખ્યો છે, તેમણે પત્ર લખ્યો છે વિધાનસભા અધ્યક્ષને અને મુખ્યમંત્રીને. તેમણે કહ્યું કે વિધાનસભાનું સત્ર સમયસર બોલાવવું જોઈએ. સંવાદદાતા નિકુંજ અમારી સાથે ફોનલાઈન પર જોડાયેલા છે. નિકુંજ, અમિત ચાવડાએ શું માંગ કરી છે પત્ર લખીને?
વિકાસ, દર છ મહિને એટલે કે છ મહિનાની મર્યાદાની અંદર વિધાનસભાનું સત્ર મળતું હોય છે અને હવે ચોમાસું સત્ર માટેનો પણ સમય જે છે તે થઈ ચૂક્યો છે. એ પ્રકારની પણ માહિતી મળી હતી કે એકવીસ થી ત્રેવીસ વચ્ચે એટલે કે ત્રણ દિવસનું ચોમાસું સત્ર મળશે, પરંતુ હજી સુધી ઓફિશિયલ રીતે આ ચોમાસું સત્ર માટેની રાજ્ય સરકાર તરફથી અથવા તો વિધાનસભા તરફથી જાહેરાત નથી કરવામાં આવી. વિધાનસભાના સત્ર માટે એક આહવાન કરાતું હોય છે, હજી સુધી તે સત્ર બોલાવવા માટેનું આહવાન પણ નથી કરવામાં આવ્યું અને તેને જ લઈને કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ મુખ્યમંત્રીને અને વિધાનસભા અધ્યક્ષને પત્ર લખીને વિધાનસભાનું સત્ર બોલાવવા માટેની રજૂઆત કરી છે. આ ઉપરાંત જો તારીખ જાહેર થાય વિધાનસભાના સત્રની તો પછી ધારાસભ્ય પોતાના તારાંકિત અને અતારાંકિત પ્રશ્નો જે છે તે પૂછી શકે તે માટેની પણ સમય મર્યાદા હોય છે અને તેને લઈને પણ તેમણે માંગ કરી છે કે જો તારીખ જાહેર કરી દેવામાં આવે તો ધારાસભ્ય પોતાના પ્રશ્નો જે છે તે પૂછી શકશે અને આ સત્ર બોલાવવા માટેની તારીખ જલ્દી જલ્દી જાહેર થાય તે માટે પણ આ પત્રની અંદર અમિત ચાવડાએ ઉલ્લેખ કર્યો છે.
બિલકુલ, આભાર નિકુંજ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.